દેશમાં ગાંજાનું સપ્લાય કરતો ડ્રગ્સ માફિયા અનિલ પાંડી ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવી ગયો છે. આ ડ્રગ્સ માફિયાનો દેશનો ગાંજા કિંગ પણ કહેવામાં આવે છે. ઓડિશાથી તે દેશના ખૂણે ખૂણે ગાંજો મોકલી ગાંજા કિંગ ગણાતા અનિલ કુમાર પાંડી અને તેનો ભાઈ સુનિલ પાંડી કરોડો રૂપિયાનો ટર્નઓવર કરતા હતા. ક્રાઇમ બ્રાન્ચે અનિલ પાંડીની ધરપકડ કરતા અનેક મોટા માથાઓની સંડોવણી સામે આવે એવી શક્યતાઓ પણ છે. ગાંજા કિંગ કહેવાતો 39 વર્ષનો અનિલ કુમાર વૃંદાવન ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવ્યો હતો. અનિલ અને તેનો ભાઈ સુનિલે ભેગા મળીને નાના પાયે ગાંજો વેચવાનું શરૂ કર્યું અને જોત જોતામાં આ બંને બંધુઓ ગાંજા કિંગ બની ગયા હતા. ઓડિશાના જગન્નાથપુરથી બેસીને બંને ભાઈઓ દેશના વિવિધ રાજ્યોમાં ગાંજાનો હોલસેલનો ધંધો કરતા હતા. અમદાવાદ સહિત ગુજરાતમાં 12 ગુનાઓમાં અનિલ પાંડી વોન્ટેડ, જેનો ક્રાઇમ બ્રાન્ચે ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી છે. અનિલ પાંડી વિરુદ્ધ અમદાવાદ, સુરત, જુનાગઢ, રાજકોટ ગ્રામ્ય અને રેલવે પોલીસમાં ગુનો નોંધાયો છે. ઓડિશામાં આવતી જ ટ્રેનમાં અનેક વખત લાખો રૂપિયાનો ગાંજો બિનવારસી મળી આવ્યો હતો, જેમાં પણ અનિલ પાંડીનો રોલ હોય તેવી શક્યતાઓ છે. હાલ અનિલ પાંડીની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે કહ્યું કે અનિલ પાંડીએ ગાંજામાંથી કરોડો રૂપિયાની કમાણી કરીને 10થી 12 સંપત્તિ વસાવી છે, જેને મેં જે તે સમયે એસટીએફ સાથે મળીને સીઝ પણ કરી હતી. આ પ્રથમ કિસ્સો હતો કે જેમાં એક રાજ્યની પોલીસ અન્ય રાજ્યમાં જઈને સંપત્તિ સીઝ કરવા ગઈ હતી.
ક્રાઇમ બ્રાન્ચ ઓડિશા ખાતેથી મુખ્ય આરોપી અનિલ પાંડી એનો પકડવામાં સફળતા મળી છે. ત્યાં 990 કિલો જેટલા ગાંજાના કેસમાં એસટીએફ દ્વારા ધરપકડ કરવામાં આવેલ હતી. અત્યાર સુધી એના વિરુદ્ધમાં કુલ 12 ગુના ગુજરાતમાં અલગ અલગ રાજ્ય, અલગ અલગ જિલ્લાઓમાં અને રેલવેમાં પણ ગુના દાખલ થયેલા છે. એનો ભાઈ પણ ઘણા બધા એનડીપીએસ કેસોમાં પહેલાં પકડાઈ ચૂક્યા છે અને સુરતથી એને વિરુદ્ધમાં પીટ એનડીપીએસમાં પણ ધરપકડ થઈ હતી. 2022માં હું જ્યારે સુરત શહેર ખાતે ફરજ બજાવતો હતો ત્યારે ઓડિશા એસટીએફની સાથે મળીને એને કુલ 10થી 12 જેટલી પ્રોપર્ટી ગંજામ ખાતે આ ગાંજાના પૈસાથી વિકસાવવામાં સફળતા મળી હતી. તો એને એસટીએફ સાથે મળીને ત્યાં સીઝ કરવામાં અમે બહુ મોટી સફળતા મળી હતી. અને આ પહેલા કેસ હતા કે જેમાં gujarat પોલીસે બીજા રાજ્યમાં જઈને આરોપીની પ્રોપર્ટી સીઝ કરાવી હતી. એને ફાધર, એનો જો પિતા છે વૃંદાવન પાંડી, આ પણ ગાંજાનો કેસમાં વોન્ટેડ છે.
આપણે કહી શકીએ કે જેટલા બધા ગાંજા 900 કિલો, 1000 કિલો, 1100 કિલો, 800 કિલો સુરત ખાતે ટ્રેન મારફતે, ક્યોંકિ એના ભાઈ સુનિલ પાંડી પહેલાં ટ્રેનમાં લેબર સપ્લાય કરતો હતો, ત્યાંથી આ લોકો ટ્રેનની ટોયલેટમાં ગાંજા લઈને આવતા હતા અને જ્યારે આ સ્ટેશન, સુરત સ્ટેશનથી પહેલાં ટ્રેન ધીમે પડતી હતી ત્યારે આ બધા ઉધના અને આજુબાજુના ઇલાકામાં ગાંજા ફેંકતો હતો અને ત્યાંથી લોકલ ઉડિયનની મદદથી આ લોકો ભેગા કરતા હતા. પછી આ લોકો ટ્રકને રોડ મારફતે પણ ગાંજાનો સપ્લાય કરવાનો શરૂ રાખ્યો હતો અને સુરતમાં પણ 800 કિલોનો કેસ કરવામાં પોલીસનો સફળતા મળી હતી. ત્યાં અમે ત્યાં ઓડિશામાં ઇન્ફોર્મેશન મોકલી હતી અને ત્યાં પણ 2021માં 990 જેટલા કિલોગ્રામ ગાંજાનો કેસ થયા હતા. કહી શકે આ લોકો બહુ વ્યવસ્થિત રીતે નેટવર્ક ચલાવતો હતો. અહીંયા સુરતમાં પાંડેસરા, ઉધના અને પલસાણા, કામરેજ આ બાજુ ગોડાઉન રાખતો હતો અને ત્યાંથી ગાંજા લાવીને ત્યાં સ્ટોર કરાવતો હતો અને પછી આ લોકો ત્યાંથી છૂટક છૂટક બીજા બીજા જિલ્લામાં મોકલતો હતો. અને અમદાવાદમાં પણ આ આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીયલ ઇલાકા છે, વટવા છે અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ લોકો ભાડે પર રાખીને સપ્લાય કરતો હતો.